આવી જશે. આ બેન સ્ટીકના પૈસા મેં લખ્યા ને આ લોકોના તે લખ્યા.
દેરાણી જેઠાણી બનતું ના હોય, પણ આ બે બહેનો એવી છે કે બંને સાથે મળીને અહીંયા ગોલો બનાવે છે. તો આજે આપણે જોઈએ. ચાલો,
રાજભાઈ, અમારી પાસે ગોળમાંથી નવ જાતના ફ્લેવર છે. તેમાં કાલા ખટ્ટા, કાચી કેરી, pink guava, real mango, Cadbury, માવા બદામ, ઓરેન્જ, ઓરિયો ચોકલેટ ને બટરસ્કોચ રાખેલા છે, જે બધા રેગ્યુલરમાં પસંદ કરે છે. તે બધા ગોળના છે.
બધા ગોળના. ઓકે, આજનો ભાઈ ગોલો કંઈક અલગ ખાવાનો છે. આપણે ગોલા તો ઘણી બધી જગ્યાએ ખાધા છે, પણ આજે બે બહેનોનો, દેરાણી જેઠાણીનો ગોલો ખાવાનો છે આપણે,
આ મારી માવા મલાઈ છે, જે સુગર ફ્રી હોય છે.
માવા મલાઈ. ઓકે, હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે અમદાવાદમાં અને અહીંયા આપણા સૌરાષ્ટ્રના બેન છે જે ઘણા ટાઈમથી આ આઈસ ગોલાની અંદર ધૂમ મચાવે છે. ગોળમાંથી ગોલો બનાવે છે, ગોળના ગોળને.
હા, આપણે ગોળ.
તો આજે આપણે બેન સાથે વાત કરીએ. કેમ છો બેન? જય માતાજી.
જય માતાજી.
આજે તમે તો પહેલાં આપણા સૌરાષ્ટ્રનું ગૌરવ છો અને કયા ગામથી છો પહેલાં એ કહો?
હા, અમે જામનગરથી છીએ.
જામનગરથી છો. અને અહીંયા અમદાવાદમાં તમે ગોલાનું સેલિંગ કર્યું છે, તમારા વિડીયો પણ મેં ખૂબ જોયા અને બહુ બધા વાયરલ થયા છે.
હા
તો સેકરીન વગરના ગોલા,
હા, સેક્રીન વગરના અને કેમિકલ વગરના ગોલા, અને એ પણ એકલા ગોળમાંથી બનાવેલા ગોલા, ઓનલી ફોર ગોળ.
ઓનલી ફોર ગોળ. અચ્છા, એમાં સેકરીનમાં તો પછી શું કે આ ડ્રાયફ્રૂટ ને એવું બધું આવતું હોય?
હા, એ એ જે ચેરી છે, જેમ્સ છે ને ચોકો ચિપ્સ છે, એ બધું આવે છે સુગરવાળું.
બરાબર.
પણ આપણે જે મેઇન સિરપ છે, જે આપણે બરફ ઉપર નાખીએ છીએ, એ એકલું ગોળમાંથી બનાવેલું છે.
તો અત્યારે કેટલી ફ્લેવર હશે તમારી પાસે
અત્યારે અમારી પાસે રેગ્યુલર જે ગોળમાં ચાલે છે ને, જે બધાને પસંદ છે, એવા નવ ફ્લેવર્સ આપણે રાખ્યા છે.
બધા ગોળમાં બનેલા?
બધા ગોળમાં બનાવેલા છે. અને એ એમ છતાં પણ આપણે સુગરમાંથી ને પણ બનાવેલા ફ્લેવર્સ રાખીએ છીએ, કે જે ઘણા લોકોને સુગર પસંદ હોય છે એટલે એ લોકો લેતા હોય છે, એટલે આપણે સુગરમાંથી પણ રાખેલા છે.
અચ્છા,
અને એ બી એકલા સુગરમાંથી, નો કેમિકલ્સ, નો સેક્રીન.
ઓકે. અચ્છા, અને તમે પાછા દેરાણી જેઠાણી છો કે બંને બહેનો છો કે શું છે?
ના, અમે બંને દેરાણી જેઠાણી છીએ.
<laughs> લાગે બંને બહેનોનું કામ બહુ સારું છે અને ઘણા બધા લોકો અહીંયા એટલા ગોલા ખાવા માટે રાત્રે પડે છે, એટલે મેળો જામતો હોય છે ને, કારણ કે ખૂબ થોડા જ ટાઈમની અંદર બહુ સારું એવું ઓછા જગ્યાએ મળતું હોય છે આ ગોળનો ગોલો.
હા હા,
તો બેન, આજે અમને ખવડાવશો આજે ગોલો તમારો કઈ રીતનો તમારો બનાવો છો અને શું પ્રાઇસ છે
શ્યોર, ખવડાવીએ.
ને કેટલી ફ્લેવરની અંદર તમારા ગોલા બનતા હોય છે અલગ અલગ, ને પ્રાઇસ શું હોતી હોય છે?
આપણે પ્રાઇસ છે ને ચાલીસ રૂપિયાથી સ્ટીક ગોલા સ્ટાર્ટ કરીએ છીએ, અને આપણી પાસે અઢીસો રૂપિયા સુધીના ગોલા છે.
બરાબર.
ના, હવે હા રીતે હા, ચાલીસ રૂપિયાથી સ્ટાર્ટ કરીએ છીએ અને આપણી પાસે ચારસો રૂપિયા સુધીના ગોલા છે.
હા, વાંધો ઓકે, તો હવે તમારું ફેવરિટ જે અહીંયા હાઇલાઇટ હોય, વધારે જે ખવાતો હોય ગોલો, એ આજે અમને ખવડાવો, જે સેકરીન વગરનો ગોલો અને ગોળમાં.
અને એ ભી આપણે ગોળમાંથી બનાવેલો ગોળો તમને ખવડાવીએ, બરાબર?
હા, ચોક્કસ. અને આજે અલગ અંદાજમાં ગોળવાળો ગોલો આજે ખાવાનો છે ને ખૂબ વાયરલ છે બેન. અને દેરાણી જેઠાણી બંને સાથે મળીને, ઘણા તો એકાબીજાને પોસાતું પણ ના હોય, દેરાણી જેઠાણી બનતું ના હોય, પણ આ બે બહેનો એવી છે કે બંને સાથે મળીને અહીંયા ગોલો બનાવે છે. તો આજે આપણે જોઈએ. ચાલો મિત્રો, આપણો ગોલો બનવા જઈ રહ્યો છે. બેન, તમારું નામ મને કીધું નહીં, તમારું નામ શું છે બંને બહેનોનું?
મારું નામ કિંજલબેન છે.
હા, ઓકે.
મારું નામ અંકિતાબેન છે.
અને અત્યારે આપણો જે બનવા જઈ રહ્યો છે આ ગોલો કયો છે?
આપણો આ ગોલો છે ચીકુ કેડબરી.
ચીકુ કેડબરી. ઓકે, હવે આની અંદર ફ્લેવર કેટલા કેટલા પડવાના છે એ આપણે જે જોશું આજે, કારણ કે અહીંયા તો અઢળક અલગ અલગ જાતના ફ્લેવર છે. જેમ કે બેને વાત કરી કે આપણી પાસે નવ જાતની ફ્લેવર છે, એ આજે ગોળ ગોળમાંથી બનેલા બધા.
હમ ચીકુ કેડબરી છે એટલે પહેલાં હું કેડબરી ફ્લેવર એડ કરીશ.
ઓકે, દઈ
ચીકુ કેડબરી છે એટલે હું પહેલાં ચીકુ માટે કેડબરી ફ્લેવર એડ કરીશ.
બરાબર.
તે જે ગોળમાંથી બનેલું છે, પ્યોર ગોળમાંથી.
આ પ્યોર ગોળમાંથી બનેલું છે.
હા, પ્યોર ગોળમાંથી. તમે ખાસ એની વેલિડ બસ ટ્વેન્ટી ફોર અવર્સ છે, એનાથી વધારે રહી ન શકે, ગોળ છે એટલા માટે.
આની વેલિડ શું છે બેન? બરાબર.
ને ડેઈલી બનાવીએ છીએ અમે, ડેઈલી બનાવીએ છીએ.
ઓકે, ડેલી. હા, ગોળની સુગંધ આવે ને. આ સિરપ શેનું છે?
આ ચીકુ પલ્પ છે, ઓનલી ચીકુ pulp, no chemical, no saccharin, કંઈ પણ નહીં. ચીકુ પલ્પ તમે જોતા જ ખબર પડી જશે, જે જ્યુસ છે તે જ છે.
હા, ચીકુનું જે જ્યુસ આપણે જે બ્લેન્ડરમાં કરી નાખ્યું છે તમે.
હા, તે જ છે.
બરાબર. આજનો ભાઈ ગોલો કંઈક અલગ ખાવાનો છે. આપણે ગોલા તો ઘણી બધી જગ્યાએ ખાધા છે, પણ આજે બે બહેનોનો, દેરાણી જેઠાણીનો ગોલો ખાવાનો છે આપણે.
આ મારી માવા મલાઈ છે, જે સુગર ફ્રી હોય છે.
માવા મલાઈ. ઓકે, અને આ છે માવો.
આ કાઠિયાવાડી માવો છે.
હમ. અને બેન, તમે જામનગરના છો એટલે તમે પ્રોપર ત્યાંના કે અહીંયા અમદાવાદના જ છો અત્યારે?
અત્યારે અમે લોકો અહીંયા રહીએ છીએ છેલ્લા આઠ વર્ષથી.
બરાબર બરાબર.
પહેલા અમે જામનગર જ રહેતા હતા. જે અમારા સાસુ સસરા છે એ લોકો બધા ત્યાં જ રહેતા હતા. હવે એ લોકો બધા અહીંયા શિફ્ટ થયા છે.
અચ્છા, અહીંયા શિફ્ટ થઈ ગયા છો.
અત્યાર સુધી આ એમ કહી શકાય આમાં એક પણ જાતની સુગર નથી આવેલી આમાં.
બરાબર. આમાં એક પણ જાતની નો સુગર અને ઓનલી ફોર ખાલી ગોળ જ છે આની અંદર.
અત્યાર નો સુગર, ગોળ જ.
અને આ છે ઉપરથી બદામ, એ પણ વાટકો ભરીને, ગ્લાસ ભરીને.
હમ
આ ડીશની શું પ્રાઇસ છે?
આની ટુ સેવન્ટી સેવન્ટી છે, જેગરીમાં છે એટલે સિત્તેર રૂપિયા છે.
બસો ને સિત્તેર રૂપિયા. હમ ચીકુ કેડબરી ગોલો.
હા, ચીકુ કેડબરી જે અમારે એની સ્પેશિયાલિટી છે,
ઓકે
તે પણ ગોળમાં.
ભાઈ, ગોળવાળા ગોલા અને આપણો આજે આ ચીકુ કેડબરી ગોલો બની ગયો છે.
દીદી હાથ આપો.
આજે આપણે એનું ટેસ્ટિંગ કરીએ અને તમને રિવ્યૂ આપીએ. બેન, અત્યારે અહીંયા કોઈને ગોલા ખાવા માટે આપણો ટાઈમિંગ શું છે?
આપણો ટાઈમિંગ છે સાંજના સાતથી રાતના સાડા બાર વાગ્યા સુધીનો.
ઓકે, અને કદાચ કોઈને અહીંયા આવવું હોય તો આપણું address, location?
Western prime circle, magnet લક્ઝરિયાની નીચે, શોપ નંબર સેવન, અમદાવાદ.
ઓકે, અને આપણા કોન્ટેક્ટ નંબર?
બરોબર. આપણા કોન્ટેક્ટ નંબર છે double nine zero nine zero one eight seven two four.
Thank you. મિત્રો, આ છે આપણા દેરાણી જેઠાણી બંને બહેનોએ સરસ મજાનો આજે ગોલો બનાવ્યો છે, જે આપણા છે જામનગરના વતની, સૌરાષ્ટ્રના વતની હોય એટલે ગોલામાં કંઈ ઘટે નહીં, કારણ કે બે બંને બહેનોનો પ્રેમ અને બંને સાથે મળીને જે સરસ મજાનું આયોજન કર્યું છે. સેકરીન વગરના ગોલા, જે ગોળમાંથી બનાવેલા આવેલા ગોલા, શુદ્ધ નેચરલ અને સો ટકા નેચરલ છે, સેકરીન વગરના ગોલા. તો આજે આપણે મંગાવ્યો છે ચીકુ કેડબરી ગોલા, જે સો ટકા નેચરલ. આની અંદર જે ચીકુ ફ્લેવર છે, જે ચીકુનું જ્યુસ જે આપણે ઘરે કંઈ નો સેકરીન, ઓનલી ફોર ખાલી ગોળ, ગોળમાંથી ગોલા બનાવ્યા હોય તો આ બેને જે જામનગરનું જે આપણું સૌરાષ્ટ્રનું નામ રોશન કર્યું હોય અને ઘણા બધા વિડીયો આમના અમદાવાદની અંદર આવેલા છે. ને ખાસ કરીને મારી સાથે મિલનભાઈ છે, મિલનભાઈ આજે અમને લઈ આવ્યા છે. આ ગોલો તમને કહેવાય ને ગળું નહીં પકડે અને એકદમ નેચરલ, જે શરીર માટે સારો. અને ગોળ તો પહેલેથી જ વર્ષો થયા શરીર માટે આપણું બેનિફિટ છે કે ગોળ તો પહેલે ગોળ તો પહેલેથી જ આપણે વર્ષોથી ખવાતો ગોળ છે, જે સેકરિંગ ને ખાંડ છે તો એ તો હવે હમણાં થયું, બાકી ગોળથી ઘણી બધી વસ્તુથી આપણને નેચરલ ટેસ્ટ મળતો હોય છે. બાકી આજનો ગોલો ભાઈ બન્યો છે, જે બંને બહેનોએ બનાવ્યો છે, મસ્ત મજાનો. ઉપરથી માવો છે, કાજુ છે, બદામને બદામ છે, ક્રીમ છે.
જે ચીકુ ફ્લેવર છે ને એનો ટેસ્ટ આવે છે ખતરનાક, અને ગોળનું પણ સ્મેલ આવતી જાય છે આની અંદર. તમને એવું નહીં લાગે કે અહીંયા સ્ટોપ કરી દઈએ, કે ખાતા જ રાખીએ ખાતા જ રાખીએ. તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. અત્યારે તો અમે વહેલા છીએ, અહીંયા રાત પડશે જેમ જેમ એમ આખું આ ટેબલ તમને હાઉસફુલ દેખાશે.
બધી ખુરશી ભરાઈ જશે.
અત્યારે અમે ખાલી બંને એક બે ભાઈઓ જ છે, કારણ કે અમે આવ્યા છીએ ઓલરેડી અત્યારે આઠ વાગે. જેમ જેમ ટાઈમ થશે દસ વાગશે એટલે અહીંયા આખો મેળો, આખો માહોલ બદલાઈ જશે. તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. એડ્રેસ, લોકેશન, મોબાઈલ નંબર બધું આમાં ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તો આવીને ફોન કરજો. બહારથી આવતા હોય તો પણ ફોન કરીને અહીંયા આવજો, અને અમદાવાદના વાસી હોય તો બધાય પહોંચી જજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.